મનોજ કુમાર, હું એમએસવી સ્કૂલ હાઈસ્કૂલમાંથી આવું છું. આ સાંસદ ખેલ મહોત્સવ આયોજન કરવામાં આવ્યું છે, જે હું રસ્સાખેંચમાં જિલ્લા કક્ષા અને રાજ્ય કક્ષાએ રમેલી છું. આ સાથે બાળકોને શિક્ષિત સાથે એક ભણતર સાથે એક રમવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે ને જેનાથી બાળકોનું મોટિવેશન વધારવામાં આવે છે.
Doctor DL Daki, sports teacher, MSV high school, Madhapar. આજે ખેલ સંસદ મહોત્સવ જે ઉજવણી થઈ રહી છે એ અંતર્ગત આજે ટગ ઓફ વોર એટલે કે રસ્સાખેંચની ટુર્નામેન્ટ છે, એ આપણા કચ્છ અને મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબના નેજા હેઠળ આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં અંડર 17 ભાઈઓ બહેનો અને ઓપન વિભાગ ભાઈઓ બહેનોની સ્પર્ધાનું આજે અત્રે આયોજન કરવામાં આવેલું છે. રસ્સાખેંચ રમત જે છે એ માત્ર દેખાવમાં ઓછા સાધનોથી અને સરળતાથી રમી શકીએ એવી ગેમ છે, પણ શારીરિક રીતે સજ્જતા અને શારીરિક ફિટનેસ ખૂબ જ માપી લે એવી ગેમ છે. એટલે કે જે રસ્સાખેંચના ખેલાડીઓ હોય તો એની ફિઝિકલી ફિટનેસ ખૂબ જ સારી જોઈએ. આજની આ સ્પર્ધાની અંદર 10 ટીમોએ ભાગ કુલ લીધેલો છે અને સ્નાયુ બળ, અને અમે તો એવું કહીએ છીએ કે ભાઈ, રસ્સાખેંચની જો રેગ્યુલર પ્રેક્ટિસ કરતા હોય તો શરીરની અંદર લોહી પરિભ્રમણમાં એટલું તેજ થાય કે બીજી બીમારીઓ પણ આવતી નથી. એટલે કે શારીરિક રીતે સજ્જ રહેવા માટે અને તંદુરસ્ત રહેવા માટે એક આ મહત્ત્વનો રોલ આ રમત ભજવે છે, જે આપણી દેશી રમત છે અને ગામડાના લોકો પણ સરળતાથી રમી શકે, તો આજે એના માટે જ આ ગેમનું આયોજન કરવામાં આવેલું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.